જીતાલી પાસે બિસ્માર રસ્તાના કારણે કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વર તાલુકાના જીતાલી નજીકની મેગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જતા દોડધામ મચી ગઈ હતી. દધાલ ગામના બ્રિજ પાસે ખરાબ રસ્તાના લીધે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માત થયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગત રોજ મેગેઝિન સલ્ફેટ ભરીને એક ટેન્કર ઝઘડિયા જીઆઈડીસીમાં જવા માટે નીકળ્યો હતો. જીતાલી ગામ નજીક દઢાલ બ્રિજ પાસે બિસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા ટેન્કર પલટી મારી ગયું હતું. ટેન્કર ચાલક સમય સૂચકતા સાથે બહાર નીકળી ગયો હતો. સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગઝીન સલ્ફેટ ઢોળાવાનું લાગ્યું હતું, જે જમીનમાં ફેલાઈ જવાથી આજુબાજુ વહેતું થયું હતું. કેમિકલના કારણે લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટના અંગેની જાણ જીપીસીબીને થતાં તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કેમિકલના નમૂના પણ લીધા હતા. કિંગ એસિડ કંપનીને નોટિસ ફટકારી હતી. સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને તાત્કાલિક અસરથી હટાવી લેવાની કામગીરી પણ કરવામાં આવી હતી.